તમારું ચાલી રહ્યું છે, કયા પ્રકારની માંગણી સાથેનું આંદોલન?
51 દિવસથી અમારા 11 ગામ હુડાના વિરોધમાં આંદોલન કરી રહ્યા હતા. અમારા જે પ્રશ્નો છે કે હુડાનો અમે વિરોધ કરી રહ્યા છીએ, અમારી 40% જમીન સીધી લીટીમાં કાપી લઈ 7600 એકર જેટલી જમીન અમારી કાપી લેવાના છે. આ વાત અમે હિંમતનગર તાલુકાના એક એક ગામ સુધી પહોંચાડી. એ લોકોએ અમને સમર્થન આપ્યું અને આજે 20,000 જેટલા ખેડૂતો અમારા સમર્થનમાં, આખો તાલુકો અમારી સાથે આવ્યો અને એમને કીધું છે કે અમે તમારી સાથે હવે ઊભા છીએ. અને અમે આજે હુડા હિંમતનગર જેવી નાના ગામડા જેવી નગરપાલિકામાં આવડી મોટી યોજના કે જે અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી મોટી મોટી મેટ્રો સિટી અને મહાનગરપાલિકામાં આવતી હોય છે, ગુજરાતની સૌ પ્રથમ નગરપાલિકા જે હોય હિંમતનગર, તો તેમાં હવે હુડાનો કાયદો લાવવામાં આવ્યો છે, તેનો અમે વિરોધ કરી રહ્યા છીએ. આજે અમારો આખો તાલુકો, અમારો સર્વ ખેડૂત સમાજ અમારી સાથે જોડાયો છે અને ભવિષ્યમાં આ હુડા અને હુડા લાવવાવાળાને હટાવી દેવા માટે અમારો તાલુકો કટિબદ્ધ છે.
અત્યાર સુધીમાં રાજનૈતિક રીતે પદાધિકારીઓને કોઈ રજૂઆત કરવામાં આવી હોય?
અમે લોકશાહી ઢબે અહીંના જે પણ અધિકારી, પદાધિકારી અને મુખ્યમંત્રી સુધી અમે અમારો અવાજ પહોંચાડ્યો છે. નવું મંત્રીમંડળ બન્યું છે, એને પણ લાભ પચમ પછીનું શુભ મુહૂર્ત અમે કરાવવાના છીએ અને અમારી માંગ એમના સુધી લઈ જવાના છે.
સ્થાનિક કોઈ નેતાઓએ તમને સમર્થન કર્યું હોય તેવું કોઈ ખરું?
ધારાસભ્ય સાહેબ અમને એકવાર મળ્યા છે, અભ્યાસ કરવાનો બાકી છે. આવડી મોટી યોજના અભ્યાસ કર્યા વગર લાવી દીધી છે એમને, એટલે અભ્યાસ કરવા 51 દિવસ તો થઈ ગયા છે. હવે એમનો સમય પૂરો થાય છે. હવે મહિલાઓ તમને આમંત્રણ આપવા નહીં પણ તમારો ઘેરાવો કરવા ના આવે એ માટે 15 દિવસમાં હુડા રદ કરવાનો કાગળ લઈને અમારી જોડે આવી જાય.
સત્તા પક્ષના કોઈ સદસ્યો તમારી સાથે જોડાયા હોય?
અમારી સાથે હિંમતનગર તાલુકા પંચાયતના તમામ તાલુકા સદસ્યો અમારી સાથે જોડાયેલા છે. ટૂંક સમયમાં એ પણ એમના જે પ્લેટફોર્મ એમને આપણે બધાએ ચૂંટીને પૂરું પાડ્યું છે, એનો ખૂબ સારો ઉપયોગ કરીને હુડા રદ કરવા માટેનું એ કાર્યવાહી કરવાના છે.